સાબરકાંઠા ભાજપમાં ભડકો જોવા મળ્યો છે. શોભના બારૈયા સામે સ્થાનિક કાર્યકરોનો ઉગ્ર વિરોધ સામે આવ્યો છે. સમગ્ર મામલે શોભનાબેન બારૈયાનું નિવેદન સામે આવ્યું છે. જે વિરોધ કરે છે તેમને શોભના બારૈયા મળશે. ભારતીય જનતા પાર્ટીમાં વિરોધ હોઈ શકે નહીં. દરેક લોકોને સાથે લઈને ચાલનારી છું. મારા પતિ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. દરેક લોકોના આશીર્વાદને લઈ હું ચાલવા માંગુ છું. તો સાબરકાંઠાના નવા ઉમેદવાર શોભનાબેન બારૈયાને લઈ વિરોધનો વંટોળ ઊભો થયો છે.
મને ટિકિટ આપી ભારતીય જનતા પાર્ટીમાંથી લોકસભાના ઉમેદવાર તરીકે, જ્યારે એમણે મારા ઉપર આશીર્વાદ વરસાવ્યા ત્યારે મને ખૂબ કાર્યકર્તાઓ અને મારી પ્રિય જનતાએ મને ખૂબ આશીર્વાદ આપ્યા. રાજ્ય લેવલથી એવું કોઈ સૂચન મને મળ્યું નથી અને સંગઠન જે કામ કરતું હશે એમાં મારી જરૂર જણાશે તો હું મળીશ અને બધાના આશીર્વાદ લઈશ, બધાને પ્રેમથી મળીશ. ઠાકોર સમાજમાંથી મને જ્યારે ટિકિટ આપવામાં આવી છે તો ઠાકોર સમાજ જ નહીં પણ સમગ્ર જનતાએ મારા ઉપર આશીર્વાદ વરસાવ્યા છે. હું અઢારે વરણને સાથે લઈને ચાલવાની છું.